બોટાદ જિલ્લામાં રામનવમી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય ત્યારે બોટાદ અને ગઢડા શહેરમાં પોલીસ તંત્ર દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લામાં ખાસ કરીને બોટાદ અને ગઢડા શહેરમાં રામનવમી નિમિત્તે પોલીસ તંત્રએ શોભાયાત્રાના રૂટ ઉપર ફ્લેગ માર્ચ કરીને ફૂટ પેટ્રોલિંગ પણ કર્યું હતું. જો કે શાંતિપૂર્ણ માહોલમાં રામનવમીની ઉજવણી થાય તેવા હેતુસર પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવા ફ્લેગ માર્ચ યોજી હતી. રામનવમીમાં નીકળતી શોભાયાત્રાના રૂટ ઉપર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.